ગિરિમથક Saputara સહિત ડાંગ પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. ગિરી કંદરામાં ગાઢ ધુમ્મસ છવાતા ખુશનુમા માહોલ સર્જાયો હતો. તો સહેલાણીઓ વેકેશનના કારણે સાપુતારામાં ફરવા આવતા જ હોય છે, તો તે લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા વરસાદની સંભાવના છે અને બીજી તરફ Saputara સહિત તળેટી વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણને પગલે શીત લહેર ફેલાઈ છે.
Saputara ગિરિમથક Saputara સહિત તળેટી વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી બદલાયેલા મોસમના મિજાજમાં વાદળછાયું, ક્યાંક ગરમી તો ક્યાંક ઠંડકની બેવડી ઋતુથી કઈ ખુશી કઈ ગમનું માહોલ સર્જાયો છે. ગિરિમથક સાપુતારામાં થોડાક દિવસ પહેલા પડેલા કમોસમી વરસાદ બાદ સતત 2 દિવસ બાદ પણ બદલાયેલા મોસમમાં સાપુતારામાં સવારે ગાઢ ધુમ્મસ્ય માહોલ સાથે વાતાવરણ ઠંડુગાર બની જતા લોકોએ ગરમીથી રાહત મેળવી હતી. ત્યારે તળેટી વિસ્તાર સહિત ડાંગ પંથકમાં વાદળછાયું વાતાવરણ વચ્ચે ભેજયુક્ત માહોલ સાથે ઉકળાટ રહેતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા.